નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બેવડી ઋતુનો અનુભવ, માવઠું નહીં, હવે સૌરાષ્ટ્રમાં કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. 5 દિવસ વરસાદની કોઈ આગાહી નહીં. રાજ્યમાં વાતાવરણ સૂકું અને ધુમ્મસ ભર્યું રહેશે. તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. સીએમની ચાય પે ચર્ચા. કચ્છના પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રીએ ચાની કીટલી પર ઊભા રહી ચાની લિજ્જત માણી, લોકોના હાલચાલ પૂછ્યા. સેવા સેતુ કાર્યક્રમ. રાપર નગરપાલિકા દ્વારા નવમા તબક્કાનો સેવા સેતુ યોજાયો. મોટી સંખ્યામાં લાભાર્થીઓ જોડાયા. માર્ગો પર રખડતા ઢોરને લઈ રજૂઆત કરાઈ. રાપરમાં માર્ગો પર રખડતા ઢોરની સમસ્યાનો કાયમી ઉકેલ લાવો. સમાચારોની શરૂઆત કરીએ તો રાપરમાં જાહેર માર્ગો પર છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોરની સમસ્યાથી નગરજનો ત્રસ્ત થયા છે. આ પ્રશ્ને કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી માંગ પૂર્વ ધારાસભ્યએ મુખ્યમંત્રીને પાઠવેલા પત્રમાં કરાઈ હતી. આ અંગે કરાયેલી રજૂઆતમાં જણાવાયું હતું કે લોકો ઉપરાંત નાના મોટા વેપારીઓ તથા શાકભાજીની લારીવાળાને રખડતા ઢોરના કારણે સમસ્યા સર્જાય છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદની કોઈ આગાહી નથી તથા આ દિવસોમાં વાતાવરણ સૂકું રહેશે અને તાપમાનમાં પણ 1થી 2 ડિગ્રીનો વધારો થશે, પરંતુ આગામી 2થી 3 દિવસ સુધી વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત નલિયા 10 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. આગામી 48 કલાક બાદ અમદાવાદના તાપમાનમાં 1થી 2 ડિગ્રી વધારો થવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી હતી. બીજી તરફ વાત કરીએ તો શિયાળી સિઝન શરૂ થતાની સાથે જ બે માવઠા થયા હતા. જો કે ત્યારથી જ જોઈએ એ પ્રમાણે ઠંડી પડતી નથી અને મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેથી રોગચાળાના પ્રમાણમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જો કે જાન્યુઆરી મહિનાથી કડકડતી ઠંડી પડવાનું શરૂ થશે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી હવામાન વિભાગના ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે આગામી 29થી 30 ડિસેમ્બરે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર શરૂ થશે. બાદમાં મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે.
કચ્છના 2 દિવસીય પ્રવાસે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભુજના એસટી બસ પોર્ટનું લોકાર્પણ કર્યા બાદ ધોરડો સ્થિત રણ ઉત્સવની મુલાકાત લીધી હતી. જિલ્લામાં કુલ રૂપિયા 266 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે પધારેલા મુખ્યમંત્રી આ દરમિયાન અનેક વખત પ્રજા વચ્ચે પહોંચી લોકોના હાલચાલ પૂછા કરી હતી. તો ખાવડા જંકશન ખાતે પણ તેમણે સામાન્ય વ્યક્તિની જેમ જાહેરમાં માર્ગ પર ચાપીને પોતાના સરળ સ્વભાવ અને મૃદુતાના દર્શન કરાવ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન સમગ્ર ભારતમાં અવિરતપણે ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાના ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી હેઠળ સ્વચ્છતા અભિયાનની શરૂઆત તારીખ 3 ડિસેમ્બરથી કરવામાં આવી હતી. આ દરમિયાન તે અંતર્ગત અત્યાર સુધીમાં થયેલી કામગીરી તેમજ સ્વચ્છતા જળવાઈ રહે તે માટે હવે પછી કરવાની થતી કામગીરીની જાણકારી આપવાના હેતુસર જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદની કોઈ આગાહી નથી તથા આ દિવસમાં વાતાવરણ સૂકું રહેશે અને તાપમાનમાં પણ 1થી 2 ડિગ્રીનો વધારો થશે. તો જાણો શું કરવામાં આવી છે આગાહી આ અહેવાલમાં.
5 દિવસ વરસાદની કોઈ આગાહી નથી. રાજ્યમાં વાતાવરણ સૂકું અને ધુમ્મસભર્યું રહેશે તો તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે, પરંતુ આગામી 2થી 3 દિવસ સુધી વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત નલિયા 10 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. આગામી 48 કલાક બાદ અમદાવાદના તાપમાનમાં 1થી 2 ડિગ્રી વધારો થવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી હતી. હાલમાં 2 દિવસ દરમિયાન વાતાવરણ યથાવત રહેશે. વહેલી સવારે ઠંડીનો અનુભવ થશે, બાદમાં દિવસ દરમિયાન સામાન્ય તાપમાન રહેશે અને રવિવારથી ઠંડીનું પ્રમાણ ઓછું વર્તાશે. હાલમાં ઉત્તરીય પવન હોવાને કારણે ધુમ્મસભર્યું વાતાવરણ રહે છે અને ઠંડીનું પ્રમાણ પણ સામાન્ય છે. તો 48 કલાક બાદ પવનની દિશા બદલાઈને પૂર્વ તરફથી પવનો આવવાની શરૂઆત થશે, જેથી રાજ્યમાં 1થી 2 ડિગ્રી તાપમાન વધે તેવી શક્યતા છે. ઉત્તરીય પવનોને કારણે વાતાવરણમાં ભેજ હોવાથી વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહે છે. Bureau report, Aravalli Samachar, Modasa.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જુનાગઢ જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું ઉપરકોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 તાલુકામાંથી સ્પર્ધકો જોડાયા હતા, જેમાંથી પ્રથમ 3 ક્રમાંકે આવનાર 6 સ્પર્ધકો રાજ્યકક્ષાએ જુનાગઢનું પ્રતિનિધિત્વ કરશે. ઘર ઘર સુધી યોગ પહોંચે એ હેતુથી શરૂ કરવામાં આવેલ સૂર્ય નમસ્કાર સ્પર્ધા ગ્રામ્ય કક્ષા, વોર્ડ કક્ષા, તાલુકા કક્ષા, નગરપાલિકા યોજાયા બાદ જુનાગઢ ઉપરકોટ ખાતે જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી.
કોરોના કાળમાં ભાવનગર સુરેન્દ્રનગર વચ્ચે ચલાવવામાં આવતી સવારે 11 વાગ્યાની ટ્રેન બોટાદ સુધી શોર્ટ ટર્મિનેટ કરવામાં આવી હતી. કોરોના બાદ પણ બોટાદ સુધી શોર્ટ ટર્મિનેટ કરવામાં આવેલી ટ્રેન સુરેન્દ્રનગર સુધી પુનઃ સ્થાપિત કરવામાં રેલવે તંત્ર દ્વારા આળસ અનુભવવામાં આવી રહી છે, જેનાથી મુસાફરોની અગવડતાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગર સુરેન્દ્રનગર વચ્ચે મુસાફરોનો ભારે ધસારો હોય છે અને આ બે શહેરોની મુસાફરી જનતા સડક માર્ગથી વધુ રેલ માર્ગને પસંદ કરે છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ બંધ કર્યા બાદ ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. રાજકોટ, ગોંડલ સહિત યાર્ડમાં ડુંગળીની આવકની સામે વેચાણ ઓછું થઈ રહ્યું છે, તેથી ભાવ હજુ પણ ઘટી શકે છે. જો કે રાજકોટ યાર્ડમાં 22,000 કટ્ટાની આવક થઈ હતી, તેની સામે માત્ર 9,300નો વેપાર થયો હતો અને ભાવ એક મણના રૂપિયા 130થી 261 વચ્ચે રહ્યા હતા. Central Board of Secondary Education CBSE દ્વારા તાજેતરમાં જ ધોરણ 10 અને 12ની પ્રેક્ટિકલ પરીક્ષાઓ જાન્યુઆરી 2024માં સમયસર પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા શાળાઓ માટે સૂચનાઓ જાહેર કરી છે. વર્ષ 2023-24 સત્ર માટે ધોરણ 10-12 માટે વાર્ષિક પ્રાયોગિક પરીક્ષાઓ આંતરિક મૂલ્યાંકન પ્રોજેક્ટ જાન્યુઆરી 2024ના પ્રથમ સપ્તાહથી શરૂ થવાનું છે. શાળાઓને સૂચના આપવામાં આવી છે કે તેઓ વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રાયોગિક પરીક્ષાઓ માટે જરૂરી ફોર્મેટ, સમયપત્રક અને અન્ય કોઈ ચોક્કસ જરૂરિયાતો વિશે અગાઉથી જાણ કરે. આટકોટમાં ગુંદાળા રોડ પર આવેલા ગોવિંદ દડો નદીના ચેકડેમમાં પ્રથમ વખત નર્મદા નીર છોડવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. અહીં આસપાસમાં 200થી વધુ ખેડૂતોની વાડી ખેતર આવેલા છે અને તેના લીધે ખેડૂતોના કૂવાના તળ, બોરવેલના તળ ઊંચા આવશે. સરપંચ દિનેશભાઈએ જણાવ્યું હતું કે જંગવડ, આટકોટ, ગુંદાળા સહિતના ખેડૂતોને સમયસર આ નીર મળી જતા કિસાનો માટે શિયાળુ વાવેતરમાં આસાની રહેશે. વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગ દ્વારા શહેરની લાલબાગ ટાંકી ખાતે હયાત 600 મીમી વ્યાસની નળિકા સાથે નવીન 600 મીમી વ્યાસની નળિકાનું જોડાણ કરવાની કામગીરી તારીખ 28મી ડિસેમ્બર 2023ને ગુરુવારના રોજ હાથ ધરવાની છે, જેથી લાલબાગ ટાંકી પરથી પાણી મેળવતા વિસ્તાર જગન્નાથપુરમ, માંજલપુર ગામ વિસ્તાર, લાલબાગ એસઆરપી વિસ્તારમાં ગુરુવારના રોજ સાંજે પાણી વિતરણ કરવામાં નહીં આવે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.